નમસ્કાર ખેડૂત મિત્રો, તો બધાનું સ્વાગત છે આપણી ચેનલમાં. આજે વાત કરીશું કે જે પણ ખેડૂતોને વાવણી થઈ ગઈ હોય અને હવે એક એવું ટેન્શન હોય કે હવે આ વાવણી તો થઈ ગઈ, પણ હવે ગુજરાત સરકાર દ્વારા ટેકાના ભાવ વખતો વખત બાંધવામાં આવે છે, એ કેટલા બાંધવામાં આવ્યા છે એ જાણવું હોય તો આજનો વિડીયો આ સંપૂર્ણ જોજો. જો થોડો પણ સ્કીપ કરશો તો જરાય નહીં ખબર પડે કયા પાકમાં કેટલો ટેકાનો ભાવ છે અને કેવી રીતે ખેડૂતોને લાભ મળશે, કયા કયા પાકમાં સૌથી વધારે ભાવ મળશે એ પણ આજના વિડીયોમાં વાત કરીશું. તો સૌપ્રથમ વાત કરીએ ખેડૂત મિત્રો, તો આપણે જે કપાસ વાવીએ છીએ એની અંદર કેટલો ટેકાનો ભાવ બાંધેલો છે. પછી આપણે મગફળી છે, એમાં કપાસ પણ બે મહિના આવે છે. પછી મગફળી જે આપણે વારંવાર વાવતા હોઈએ છીએ, એટલે કે ચોમાસામાં પણ મગફળી વવાતી હોય છે અને ઉનાળુ પણ મગફળી થતી હોય છે, એમાં કેટલો ભાવ બાંધવામાં આવ્યો છે. પછી જે આપણે બાજરી વાવીએ છીએ, બાજરીમાં પણ બે વખત વાવી શકીએ છીએ, જેમ કે આપણે ચોમાસામાં પણ વાવી શકીએ છીએ અને ઉનાળુ બાજરી પણ વાવી શકીએ છીએ, એમાં કેટલો ભાવ બંધાવેલો છે એની પણ વાત કરીશું અને કયા પાકમાં સૌથી વધારે ભાવ બાંધવામાં આવેલ છે. હવે વાત કરીએ કે કઠોળમાં પણ તમારે જો જાણવું હોય તો આજનો વિડીયો સંપૂર્ણ જોજો. જો જરા પણ સ્કીપ કરશો તો તમને કોઈ ખબર નહીં પડે, એટલે સ્કીપ કરવાની ભૂલ ના કરતા. પછી જે અડદ આવે છે, અડદ એની અંદર કેટલો ભાવ બાંધેલો છે એ પણ વાત કરીશું. પછી જે આપણે સોયાબીન વાવીએ છીએ, ઘણા બધા ખેડૂતો સોયાબીનની પણ ખેતી કરતા હોય છે, એમના માટે પણ આજના વિડીયોમાં આપણે વાત કરીશું. પછી જે પણ ખેડૂતો મકાઈની ખેતી કરતા હોય એમના માટે પણ ટેકાના ભાવ કેટલા બાંધવામાં આવેલ છે એની પણ વાત કરીશું. પછી જે આપણે ડાંગર જે ખેડૂતો વાવતા હોય એમના માટે પણ આજના વિડીયોમાં સંપૂર્ણ રીતે સમજાવીશું કે કેટલા ભાવ બાંધવામાં આવે છે. પછી જે આપણે આવે છે તલ, એમાં તલમાં પણ બે વેરાયટી છે. હવે વાત કરીએ કપાસના ટેકાના ભાવ વધીને રૂપિયા સોળસો બાવીસ પ્રતિ મણ બાંધવામાં આવેલ છે. જે કપાસનો ટેકાનો ભાવ બાંધવામાં આવેલ છે સોળસો ને બાવીસ રૂપિયા પ્રતિ પ્રતિ મણ, એટલે કે જે પણ કપાસનો ભાવ આટલો રાખેલો છે. પછી જે બીજા નંબર ઉપર આવે છે મગફળી, મહત્તમ પાક છે, એની અંદર જે આપણે મગફળી ઉનાળુ પણ વાવતા હોઈએ છીએ અને ચોમાસું પણ વાવતા હોઈએ છીએ, એનો ભાવની વાત કરીએ તો મગફળીનો ટેકાના ભાવ વધીને રૂપિયા ચૌદસો બાવન પ્રતિ મણ સુધી કરવામાં આવેલ છે, એટલે કે ચૌદસો ને બાવન સુધી પ્રતિ મણ તમે મગફળીના ટેકાનો ભાવ બાંધેલો છે જે ગુજરાત સરકાર દ્વારા. પછી આવે છે જે આપણે જુવાર, એટલે કે જુવાર નહીં પણ તુવેર, જે તુવેરની જે દાળ આવે છે, એટલે કે તુવેરના ટેકાના ભાવની વાત કરીએ તો સોળસો રૂપિયા પ્રતિ મણ જે ગુજરાત સરકાર દ્વારા ભાવ ટેકાના બાંધવામાં આવેલ છે. પછી આપણે કઠોળની વાત કરીએ તો એટલે કે મગ છે, મગની ખેડૂતો વાવણી કરતા હોય છે અને જે ઘણા બધા ખેડૂતો મગની સારામાં સારી વેરાયટી વાવતા હોઈએ છીએ અને એનો કેટલો ભાવ વાત કરીએ તો તો ચાલો એની વાત કરીએ તો મગના ટેકાના ભાવ વધીને રૂપિયા સત્તરસો પંચાવન પ્રતિ મણ બાંધવામાં આવેલ છે.
પછી જે આવે છે અડદ, અડદના કેટલા ભાવ બાંધવામાં આવેલ છે, જે પણ ખેડૂતો અડદની ખેતી કરતા હોય એમના માટે જણાવીશું કે કેટલા સુધી એનો સારો એવો ભાવ મળી રહ્યો છે. ટેકાના ભાવ એટલે કે અડદના ટેકાના ભાવ વધીને રૂપિયા પંદરસો સાઠ પ્રતિ મણ, એટલે કે પ્રતિ મણે પંદરસો ને સાઠ રૂપિયા ખેડૂતોને મળવાપાત્ર રહેશે. પછી જે પણ ખેડૂતો સોયાબીનની ખેતી કરતા હોય એમના માટે પણ વાત કરીશું હવે વિડીયોમાં. તો સોયાબીન એક સારામાં સારો એવો પાક ખેડૂતો કરતા હોઈએ છીએ અને એની અંદર જ્યારે ત્યારે ભાવ સારો મળે તો ખેડૂતોને સારો એવો લાભ થઈ શકે છે. સોયાબીનનો ટેકાનો ભાવ વધીને રૂપિયા એક હજાર પાસઠ પ્રતિ મણ, એટલે કે મણ પ્રતિ મણે એક હજાર પાસઠ રૂપિયા ખેડૂતોને મળવાપાત્ર રહેશે. પછી જે બે વેરાયટી આવે છે તલની, એક બ્લેક અને એક વ્હાઇટ, એમ કરીને બે તલ આવે છે, એની અંદર કેટલો ભાવ બાંધવામાં આવેલ છે તો ચાલો વાત કરીએ. તલના ટેકાના ભાવની વાત કરીએ તો ઓગણીસો ને સિત્તેર રૂપિયા પ્રતિ મણ જે તલનો ટેકાના ભાવ બાંધીને રહેલા છે ખેડૂત મિત્રો. પછી આપણે વાત કરીએ આગળ તો બાજરી, બાજરી એ સારો એવો પાક છે, એની અંદર ખેડૂતો બે બે વખત પાક લઈ શકે છે, એટલે કે ચોમાસામાં પણ એ બાજરીની ખેતી કરે છે અને ઉનાળુ પણ બાજરી થતી હોય છે. ખૂબ બધી બાજરી સારા એવો ભાવ મળતો પણ હોય છે. તો હાલ વાત કરીએ કે કેટલો ટેકાનો ભાવ બાંધવામાં આવેલ છે. જો તમે બાજરીની વાવણી કરી હોય ખેડૂત મિત્રો, તો આ તમારા માટે વાત કરીશું હવે કે બાજરીમાં કેટલો સારો એવો ટેકાનો ભાવ બાંધવામાં આવેલ છે અને સારો એવો ટેકાનો ભાવ બાંધવામાં પણ આવેલ છે ગુજરાત સરકાર દ્વારા. તો ચાલો વાત કરી દઈએ. બાજરીના ટેકાના ભાવ વધીને રૂપિયા પાંચસો ને પંચાવન રૂપિયા પ્રતિ મણ, એટલે કે જ્યારે પણ બાજરીનો ટેકાનો ભાવ બાંધવામાં આવે છે એટલે સારો જ મળતો હોય છે. પાંચસો ને પંચાવન પ્રતિ મણ મળે છે બાજરીનો ભાવ. પછી આપણે વાત કરીએ મકાઈ, મકાઈનો પણ એક સારો એવો ખેડૂત મિત્રો, મકાઈ એક જે સારી એવી વેરાયટીની હોય છે, એની અંદર સારો એવો ભાવ પણ મળતો હોય છે. તો હવે કેટલો ભાવ મળે છે એની વાત કરીએ આગળ તો તો ચાલો હવે આપણે વાત કરી દઈએ કે ટેકાના ભાવ કેટલા બાંધવામાં આવેલા છે મકાઈના. તો મકાઈના ટેકાના ભાવ વધીને ચારસો ને એંસી રૂપિયા પ્રતિ મણ બાંધવામાં આવેલ છે, જેની અંદર સારી એવી વેરાયટીવાળી જે મકાઈ આવે છે એની અંદર ચારસો ને એંસી રૂપિયા પ્રતિ મણ મકાઈનો ભાવ બાંધવામાં આવેલ છે. હવે જે ખેડૂતો ડાંગરની ખેતી કરતા હોય અને આ ખેતી ખૂબ જ વધારે થતી હોય છે, એની અંદર ડાંગરની ખેતીની અંદર કેવી રીતે તમને કેટલો ટેકાનો ભાવ જાણવા મળે તો વિડીયો સ્કીપ કરવાની ભૂલ ના કરતા અને જો આટલા સુધી જોતા હો તો વિડીયોને એક લાઇક કરી દેજો. તો ચાલો હવે ડાંગરની વાત કરીએ તો ડાંગર એ ખૂબ જ મહત્ત્વનો પાક છે, કારણ કે જે ડાંગર છે એની અંદર સારો એવો ભાવ મળતો હોય છે ખેડૂતોને. તો ચાલો હવે કેટલો ડાંગરનો ભાવ છે તો રૂપિયા ચારસો ને સિત્તોતેર અને ચારસો ને તોતેર પ્રતિ મણ, એટલે કે બે વેરાયટી આવે છે ડાંગરના ટેકાના ભાવની વાત કરીએ તો ચારસો ને સિત્તોતેર અને ચારસો ને તોતેર પ્રતિ મણ જે ભાવ રાખેલો છે. પછી જે જુવાર આવે છે, એટલે કે જે જુવાર ખેડૂત મિત્રો ઘણા બધા વાતા હોય છે ચોમાસાની અંદર અને સારો એવો પાક કહી શકાય કે જુવારની ખેતી ઘણા બધા ખેડૂતો કરતા હોય છે અને જુવારના જે પાક હોય છે એ તરત ઝડપીથી તૈયાર થતો હોય છે અને એનો ભાવ પણ સારો એવો મળે છે ખેડૂતોને. તો હવે વાત કરીએ કે કેટલો ભાવ મળ્યો છે ખેડૂતોને આ વખતે, તો ચાલો શરૂ કરીએ. તો જે ખેડૂતોને વાવેલું હોય મક જે આપણે વાવવાના હોઈએ છીએ, જે આપણે વાવીએ છીએ, એટલે કે જે જુવાર વાવીએ છીએ એનો ભાવની વાત કરીએ તો જુવારના ટેકાના ભાવ વધીને રૂપિયા સાતસો ચાલીસ અને સાતસો પચાસ પ્રતિ મણ, એટલે કે બે વેરાયટી આવે છે એની અંદર સાતસો ચાલીસ અને સાતસો પચાસ પ્રતિ મણ બે હોય છે. અને આવા જ વીડિયો જોવા માટે આપણી ચેનલ મલાદેસાઈ સાતસો નેવ્યાસી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને પ્રેસ કરજો, એટલે આવા જ અવનવા વીડિયો તમને મળતા રહેશે. તો આજનો વીડિયો આટલો અહીંયા પૂરો કરીએ છીએ અને જો તમે આટલા સુધી જોતા હો વીડિયો તો એક સબસ્ક્રાઈબ અને એક લાઇક કરીને જજો. જય જવાન, જય કિસાન. મળીશું એક નવા વિડીયોની સાથે.